નામ તેવા ગુણ હોય, પરંતુ આણંદ જિલ્લાનું એક એવું ગામ કે જેનું નામ તો છે વિજળીપુરા, પરંતુ ગામમાં છેલ્લા 25 વર્ષથી વીજળી જ નથી. જી હા, વિજળીપુરા ગામમાં વીજળી વગર જ લોકો જીવન ગુજારી રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા છેવાડાના વિસ્તારોમાં વીજળીની સુવિધા પહોંચાડવાની વાત કરાય છે ખરી, પરંતુ ખરેખર વીજળી પહોંચે છે ખરી? આવો આજે આપણે વાત કરીશું વીજળી વગરનું ગામ વીજળીપુરાની વીજળીની.
રાજ્ય સરકારની બહુગામી જ્યોતિર્ગ્રામ યોજના હેઠળ ગામે ગામ 24 કલાક વીજ સેવા પૂરી પાડવાનો જોરશોરથી પ્રચાર પ્રસાર કરાયો હતો. વીજ તંત્ર દ્વારા પણ આંકડાઓની માયાજાળ રચીને વીજ સુવિધા ઉપલબ્ધ કરાવવાના દાવા કરવામાં આવી રહ્યા છે, પરંતુ બોરસદ તાલુકાના સંતોકપુરા તાબેના વીજળીપુરા વિસ્તારમાં છેલ્લા 20 વર્ષથી વીજ સુવિધા માટે સ્થાનિકો વલખા મારી રહ્યાની દારૂણીય વાસ્તવિકતા જોવા મળે છે. વીજળી માતા મંદિરના નામ પરથી આ વિસ્તારનું નામ વીજળીપુરા રાખવામાં આવ્યું હતું. અહીંયા 25 પરિવારોમાં લગભગ 500 વ્યક્તિઓ વસવાટ કરે છે, પરંતુ વીજ સુવિધાના અભાવે સ્થાનિકો 18મી સદીમાં જીવી રહ્યાની પરિસ્થિતિઓ અનુભવી રહ્યા છે. અહીંયા એક જ જ્ઞાતિના ઠાકોર લોકો છેલ્લા 20 વર્ષ ઉપરાંતના સમયથી કાચા પાકા મકાનો બનાવીને રહે છે. અગાઉ તંત્ર દ્વારા ગૌચરની જમીનમાંથી 22 ગુંઠા જમીન મકાન બનાવવા ફાળવવામાં આવી હતી, પરંતુ સ્થાનિકો પાસે આજીવિકા માટે પોતાની જમીન ન હોવાથી ખેતમજૂરી કરે છે. આ વિસ્તારનો પેટલાદ વિધાનસભા વિસ્તારમાં સમાવેશ કરાયો છે. અહીંયાના સ્થાનિકો પાસે આધાર કાર્ડ, બીપીએલ કાર્ડની સુવિધા તંત્ર દ્વારા આપવામાં આવી છે, પરંતુ પ્રાથમિક સુવિધા સમાન વીજળી અને પાણીની જરૂરિયાત સંતોષવા તેઓને હાડમારી ભોગવવી પડે છે. આ અંગે વારંવાર સ્થાનિક સહિતના તંત્રને રજૂઆતો છતાંય સ્થિતિ એમની એમ છે. વીજ અને પાણીની અસુવિધાની ગંભીર અસર બાળકોના અભ્યાસ પર પડી રહી છે. 1.5 કિલોમીટર દૂર સંતોકપુરા ગામે બાળકો પગપાળા ભણવા માટે જાય છે, પરંતુ પરીક્ષાના સમયે વીજ સુવિધાના અભાવને કારણે તેઓને વાંચન લેખન સહિતની પરેશાની ઊભી થાય છે. સાંજ પડતા જ આખો વિસ્તાર અંધકારમય બની જાય છે. આથી સ્થાનિકોએ બેટરી વડે ચાલતી સોલાર પેનલ ઘર ઉપર ફિટ કરી છે, પરંતુ બેટરીની ક્ષમતા ઓછી હોવાથી ઘરમાં ડીમ લાઇટ જેવું અજવાળું રહે છે, જેના વડે સાંજનું ખાણું બનાવ્યા બાદ લાઇટ બંધ કરાય છે. આસપાસમાં ખેતરો હોવાથી રાત્રિના સમયે ઝેરી જીવજંતુનો ડર સ્થાનિકોને સતાવ્યા કરે છે. ગ્રામ્યજનો માટે હેડપંપ જ પાણીનો એકમાત્ર આધાર છે. આ હેડપંપ 2 મહિને એકવાર બગડી જતા સ્થાનિક લોકો ખેતમજૂરી કરતા હોવા છતાંય માંડ માંડ નાણાં ભેગા કરીને હેન્ડપંપને રિપેર કરાવે છે.
અમે છેલ્લા 20 વર્ષથી રહીએ છીએ, નથી લાઇટ, નથી પાણી, કશી સુવિધા નથી અને બહુ તકલીફ પડે છે એમ લાઇટમાં. લાઇટ વગર તો અમારે કેટલાય કોશિશ કરી તો લાઇટ આવતી નથી, કશું કરવા તૈયાર નથી. અમે ગયા વર્ષે પણ ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો તો આ પાણીની ટાંકી એકલી 1.5-2 વર્ષમાં કરી એમણે, અને આ શોભાના ગાંઠિયા ઊભા કરીને મૂક્યા છે, કશું કરવા તૈયાર નથી બીજું. અને લાઇટની અમે બીપીએલ ધારક છે બધા, અને અમારી જમીન ગામમાં નથી એટલે અહીંયા રહીએ છીએ.
નથી ખેતર નથી.
નથી ખેતર ખેડવાનું કે નથી રહેવા માટે ઘર, એટલે અમે છેલ્લા 20 વર્ષથી અહીંયા રહીએ છીએ.
બહુ તકલીફ પડે છે રહેવામાં, લાઇટ, પાણી.
મારું નામ સેબેન કાંતિભાઈ ઠાકોર છે. હું દસમામાં સ્કૂલ જાઉં છું. નિહાળથી છૂટીને આવે છે તો મને લેસનની બહુ તકલીફ પડે છે. શિયાળાના દિવસે મને વહેલું રાત થઈ જાય છે તો હું લેસન કરી શકતી નથી, લેસન કરી શકતી નથી. હું જિંદગીમાંથી મોટી થઈ પણ મેં હજુ લાઇટ જોઈ નથી.
અહીંયા છેલ્લા 20 વર્ષથી લાઇટ નથી, પાણી નથી અને એટલું પેલું તકલીફ પડે છે અહીંયા આગળ તો બહુ જબરજસ્ત તકલીફ પડે છે. રાત્રે જ નાના નાના છોકરાઓને સાપોલિયા કરડી જાય છે. પછી એટલી બધી પ્રોબ્લેમ થાય છે કે ના પૂછે વાત સર. પછી અમારે જે ગયા વર્ષે અમે બે વર્ષ દોઢ વર્ષ પહેલાં ચૂંટણીનો બહિષ્કાર કરેલો, ત્યાર પછી એ લોકોએ ટોકી બની આલી અમને, ટોકીને બોર બની આલ્યો, પણ છેલ્લા દોઢ વર્ષથી એક ટીપું પાણી ઉપર ટોકીમાં પડ્યું નથી. છેલ્લા અને અમે એટલું બધું હેરાન થઈ ગયેલા છે ના પૂછે વાત. કશો સુધી અત્યાર સુધી તમારી તકલીફ છે કે બીપીએલ અમે બધા છાપરાવાળા છે, બધા ટોટલી બીપીએલ નંબરવાળા છે, બરાબર.
કેટલા લોકો રહે?
અહીંયા 300 લોકોની વસ્તી છે અને 50-60 છાપરાનો વસ્તી છે, બરાબર. હવે તે વખતે અમને બધા ભેગા મળીને અમે બધા કામ કરીએ છીએ, પણ જ્યારે જ્યારે બોર બગડે ત્યારે અમે આ હેડપંપ બગડે ત્યારે સરખો કરીએ છીએ.
વીજળીપુરા.
વીજળીપુરામાં વીજળી જ નથી સર.